શિવ અને પાર્વતી સોગઠા રમવા બેઠા હતા, પરંતુ કોઈ હારતું ન હતું. એટલામાં જ એક બ્રાહ્મણ ત્યાં આવ્યો. તેથી શિવજીએ તેને કહ્યું, બ્રાહ્મણ, તમે નિર્ણય કરાવવાનો છે. હારેલાને હાર્યો કહેજો અને જીતેલાને જીતેલો. પહેલી વખતે સોગઠા નાખ્યા તો બ્રાહ્મણે કહ્યું કે શિવજી જીત્યા. બીજી વખત પણ તેવું જ કહ્યું અને ત્રીજી વખત પણ તેને એવું જ કહ્યું, કેમ કે તે શિવના કોપથી બચવા માંગતો હતો. પરંતુ પાર્વતી ગુસ્સે થઈ ગયા અને તેને શ્રાપ આપ્યો કે જા, તને રક્ત પીત્યો અને કોઢ થશે. જોત જોતામાં તો બ્રાહ્મણના આખા શરીરે કોઢ નીકળી ગયા અને પરું પણ વહેવા લાગ્યું. તે હિમાલય પરથી રડતો રડતો નીચે ઉતર્યો હતો. ત્યારે રસ્તામાં ગાય મળી. તેને પૂછ્યું કે ક્યાં જાઓ છો તમે? તો બ્રાહ્મણે જવાબ આપ્યો કે મને મા પાર્વતીનો કોપ લાગ્યો છે, તેનું નિવારણ કરવા જાઉં છું. ત્યારે ગાયે કહ્યું કે મારું દુઃખ પણ સાંભળતા જાઓ, મારા આંચળ ફાટું ફાટું થાય છે, પરંતુ મારું દૂધ કોઈ પીતું નથી, વાછરડા પણ ધાવતા નથી, તો એવા ક્યાં પાપ કર્યા છે તેનું નિવારણ પણ પૂછતા આવજો. ત્યારબાદ તેમને ઘોડો મળ્યો. તેને પણ બ્રાહ્મણની વાત સાંભળી, પોતાનું દુઃખ જણાવ્યું. મારે પીઠ પર મોતીના પલાણ છે, પરંતુ મારી પર કોઈ સવારી કરતું નથી. મેં એવા તો ક્યાં પાપ કર્યા છે તેનું નિવારણ પણ પૂછતા આવજો. ત્યારબાદ આગળ જતા તેઓ એક આંબા નીચે આરામ કરતા બેઠેલા. તેઓ આંબો પણ બોલ્યો કે હે બ્રાહ્મણ, મારા સવા શેરના ફળ ખાનાર વ્યક્તિ મોતને શરણ થાય છે, તો તેનું નિવારણ પણ પૂછતા આવજો. જ્યારે તેઓ તળાવમાં પાણી પીવા ગયા ત્યારે એક મગર ત્યાં આવ્યો અને કહેવા લાગ્યો, મારા રૂએ રૂએ બળતા થાય છે, પાણીમાં રહું કે બહાર બળતરા તો ઓછી જ થઈ જાય છે, તો મારા પાપનું પણ નિવારણ પૂછતા આવજો.
શરીરે પરું નીતરતું હતું અને બ્રાહ્મણ ઘોર જંગલમાં જઈને એક પર ઊભો રહીને તપસ્યા કરવા લાગ્યો. કાંઈ પણ ખાધા કે પીધા વિના તે શિવજીના જાપ કરવા લાગ્યો. ભગવાન શિવ તેના ઘોર તપ પર પ્રસન્ન થઈને બોલ્યા કે માંગ માંગ, જે જોઈએ તે આપ. તો બ્રાહ્મણે કહ્યું, હે પ્રભુ, મારા કોઢનું નિવારણ કરો. તો ભગવાને કહ્યું, જા તું શ્રદ્ધાપૂર્વક સોમવારનું વ્રત કરજે, તારું દુઃખ દૂર થઈ જશે. બ્રાહ્મણે પૂછ્યું, વ્રત કેવી રીતે થાય છે તે જરા મને જણાવજો ને. ત્યારે શિવે જણાવ્યું કે શ્રાવણના પ્રથમ સોમવારે દોરાની શેરે ચાર ગોઠો વાળવી, પીળા પેટે દોરો બાંધી મારા દર્શન કરવા અને એક ટાણું કરવું. કાર્તક માસના શુક્લ પક્ષે 16 સોમવાર પૂરા થાય છે, એટલે સેવા શેર ઘઉંના લાડવા બનાવીને તેના ચાર ભાગ કરી એક ભાગ પૂજારીને, બીજો ભાગ બાળકોને, ત્રીજો ગાયને અને ચોથો કીડીઓને નગરા પૂરવા. જો આ તું વ્રત શ્રદ્ધાપૂર્વક કરીશ તો તારી કાંઈ કંચન જેવી થશે નહીં. ત્યારબાદ બ્રાહ્મણે રસ્તામાં મળેલ ગાય, ઘોડો, તળાવ, આંબો, મગર વગેરેના દુઃખ વિશે જણાવ્યું અને તેઓના દુઃખના આ નિવારણ વિશે પૂછ્યું. તો ભગવાને કહ્યું, હે બ્રાહ્મણ, જે ગાય તને મળી હતી ને તે ગાય જન્મમાં સ્ત્રી હતી. તેને ધાવતા બાળકોને તરછોડ્યા હતા, તેથી આ જન્મમાં તેનું દૂધ કોઈ નથી પીતું. તું તેના દૂધથી મારી પૂજા કરજે તો તેનું દુઃખ દૂર થશે. ત્યારબાદ શિવે ઘોડા વિશે જણાવ્યું અને કહ્યું, તે ગયા જન્મમાં એક વણિક હતો. તેને ગયા જન્મમાં ઘણા લોકોને છેતરીને લૂંટ્યા હતા, તેથી આ જન્મમાં તેની આવી હાલત થઈ છે. તું મારું નામ લઈને તેની પર સવારી કરજે, એ તો તેનું દુઃખ દૂર થઈ જશે. ત્યારબાદ શિવે આંબાનું દુઃખનું નિવારણ કરતા કહ્યું, ગયા જન્મમાં એક કપટી કંજૂસ હતો અને તેને સાચાનું ખોટું અને ખોટાનું સાચું ધરી ધન ભેગું કર્યું હતું, તેથી તેની આવી હાલત હતી. તું તેના નીચે ખાડો ખોદીશ તો તને ગળામાં ધન મળશે. તેના તું પરબ પરબ બંધાવજે અને ગરીબોને દાન કરજે, તો તેના ફળ અમૃત જેવા થઈ જશે. મગર વિશે પણ જણાવ્યું. તે ગયા જન્મમાં એક બ્રાહ્મણ હતો અને તે ખૂબ જ વિદ્વાન હતો, પણ તેને કોઈને વિદ્યાનું દાન કર્યું નહીં, તેથી તેના રૂપે બળતરા થાય છે. તો બીલીપત્ર તેની આંબાને અડકાડીને તેને પ્રસાદ આપજે, તો તેની બળતરા શાંત થઈ જશે. બ્રાહ્મણે પાછા ફરતી વખતે બધાના પાપનું નિવારણ કર્યું. જે રીતે શિવજીએ કહ્યું હતું તેમ જ કહ્યું, તો તે બધા તેમાંથી મુક્તિ મળી ગઈ. અને શિવજીએ કહ્યા પ્રમાણે તેને સોમ સોમવારનું વ્રત કર્યું, તો તેનું દુઃખ પણ દૂર થઈ ગયું અને તેની કાયા ફરીથી કંચન જેવી થઈ ગઈ. આ રીતે 16 સોમવારનું વ્રત કરવાથી દરેકની મનોકામના પૂર્ણ થઈ જાય છે અને ભગવાન શિવ સદાય તેમની ઉપર કૃપામાન રહે છે. મિત્રો, 16 સોમવારના પાવન વ્રતનો મહિમા ગણિત પર નહીં, ભક્તિ, શ્રદ્ધા અને નિષ્ઠાથી જો ભગવાન શંકરની ઉપાસના કરવામાં આવે તો જીવનની દરેક ઈચ્છા પૂર્ણ થઈ જાય છે, દુઃખ દૂર થાય છે અને જીવનમાં શાંતિ, સમૃદ્ધિ અને સુખીની પ્રવૃત્તિ વધે છે. આ વ્રત એક માત્ર ઉપવાસ નથી, એ એક આસ્થા છે, એક શ્રદ્ધા છે કે ભગવાન શિવ અમારા રક્ષક છે, માર્ગદર્શક છે. આજે આપણે જે કથા સાંભળી તે માત્ર એક વાર્તા નથી, એ જીવન જીવવાની રીત શીખવ્યા છે. તો આવો આપણે પણ આપણા જીવનમાં શિવ ભક્તિ દ્વારા સ્થિરતા કરીએ, ધૈર્ય અને નૈતિકતા લાવીએ. શિવ ભોલેનાથ સદાય આપ પર કૃપા રાખે. હર હર મહાદેવ.